સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોસંબા નજીક બેગમાંથી મૃતદેહ મળ્યો. બંધ બેગમાંથી અંદાજિત વીસ વર્ષીય મહિલાનો મૃતદેહ મળ્યો. ગળાના ભાગે ઈજાના નિશાન મળી આવ્યા. કોસંબા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી. મૃતદેહ કોનો છે અને કોને હત્યા કરી એ દિશામાં તપાસ ચક્રો ગતિમાન કરતી કોસંબા પોલીસ. અહેવાલ સંજય પોપટ.
પબ્લિક દ્વારા પોલીસને ફોન આવેલો કે એક ડેડ બોડી બેગમાં પડેલી છે, જેથી તાત્કાલિક પોલીસ મોકલી આપેલી અને પ્રાથમિક તપાસ કરતા આ એક અજાણ્યા મહિલાની ડેડ બોડી, જેની ઉંમર આશરે પચીસ વર્ષ છે અને તેના કોઈ ઈજાના નિશાનો મળેલા નથી, પણ મોઢું કાળું પડી ગયેલું છે અને હાલ આ બાબતની પ્રાથમિક તપાસ ચાલુ છે અને ડેડ બોડીની આગળની કાર્યવાહી માટે હોસ્પિટલ મોકલવી આપવામાં આવેલ.